સુરત ખાતે વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે. ત્યારે વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત પરિણીત મહિલાઓ રાખે છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે અને પતિને લાંબુ આયુષ્ય મળે, તેમનું દાંપત્ય જીવન સુખી રહે તે માટે આ વ્રત કરવામાં આવતું હોય છે.
મારું નામ નિકિતા યોગેશ રાણા. આજે વટ સાવિત્રી વ્રત છે તો ઘણો આનંદ આવી રહ્યો છે, ઘણું સારું લાગી રહ્યું છે. તાપી માતાના કિનારે આવીને અમને આ બ્રાહ્મણ થકી જે પૂજન કર્યું છે તો આપણા પોતાના પતિદેવ માટે આયુષ્ય વધારવા માટે ભગવાનને જે પ્રાર્થના કરી છે કે એમના આગળ જતાં આયુષ્ય વધે, વેપાર ધંધામાં વૃદ્ધિ થાય એ માટે ભગવાનને પ્રાર્થના કરી છે કે એમના આગળ જતાં રસ્તો બતાવે, એ માટે અમે આ કિનારા પર આવીને બ્રાહ્મણ થકી પૂજન કર્યું છે.
કઈ રીતે આખી પૂજા અર્ચના કરી આ?
આખી પૂજા અર્ચના જે પૂજા સામગ્રી હોય તે લઈને બ્રાહ્મણ થકી અમે ગણપતિ દેવનું, વટદેવનું બધાનું પૂજન કરીને પ્રાર્થના કરી છે કે તેમને આગળ વધાવે, આયુષ્ય વધારે એમ તેના માટે. મેં આ વ્રત લગભગ બાર વર્ષથી કરું છું. આખો દિવસનો ઉપવાસ માટે શું છે કે આજનો જે દિવસ છે એ કારણે ભગવાન એવી શક્તિ આપે જ છે કે આપણે ખોરાક લેવાની જરૂર જ ન પડે અને કહેવાય છે કે એક જ ફળ ખાઈને આ વ્રત કરવાનું હોય છે.
મારો પરિચય કનુભાઈ નાનુભાઈ ભટ્ટ. મહિલાઓ પોતાના પતિની આયુષની વૃદ્ધિ થાય એ માટેનો જ છે. અને પછી છેલ્લે પૂજા પૂરી થયા બાદ એકબીજાના સિંદૂર પૂરે, એટલે આપણે જે સિંદૂર હોય પણ અહીંયા ઘડી હળદર પૂરવામાં આવે છે. આજના દિવસમાં વટ ભગવાનની પૂજા કરવામાં આવે, પોતાના સત્યવાનને છોડાવીને યમમાંથી બી છોડાવીને લાવેલા ત્યારથી આ આ વર્ષો જૂનો આ પ્રયોગ છે.
આજનો દિવસ વટ ભગવાનની જ પૂજા કેમ કરવી?
વડ ભગવાનમાં ત્રણ દેવ વસેલા છે. વડ ભગવાનમાં બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. વડના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને અગ્રમાં શિવ છે. મહિલાઓ આખો ઉપવાસ નકોડો કરે કાં પછી કોઈ એક ફળ ખાઈને કરે.